નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. રાજ્યમાં સતત ચોથા દિવસે આકરી ગરમીનો માર યથાવત રહ્યો હતો. રાજ્યના 10 શહેર 42થી 46 ડિગ્રી સુધીના તાપમાનને કારણે હીટ સેન્ટરમાં ફેરવાયા હતા. સૌથી વધુ 46.1 ડિગ્રી તાપમાન કંડલામાં નોંધાયું હતું. ગરમીના કારણે ઉત્તર ગુજરાતમાં 2, આણંદમાં 6, માંડવી તથા સુરતમાં એક એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સુરતમાં અન્ય 4 લોકોના મોત હીટસ્ટ્રોકથી થયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યારે 46 ડિગ્રી ગરમીના કારણે અમદાવાદના શહેરીજનો રીતસર શેકાયા હતા. અત્યંત ભીષણ ગરમીનો સામનો કરવા ગુજરાતવાસીઓ તૈયાર થઈ જાઓ. આજથી આગામી 4 દિવસ ભયંકર ગરમીનો સામનો કરવો પડશે. અમદાવાદમાં આજે પણ હવામાન વિભાગનું રેડ એલર્ટ છે. 2 દિવસ બાદ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર ગુજરાતમાં ભીષણ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણામાં હીટવેવની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી 3 દિવસ હીટવેવની આગાહી છે. સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ભાવનગરમાં હીટવેવ રહેશે. કચ્છ અને અમરેલીવાસીઓએ કાળઝાળ ગરમી સહન કરવી પડશે. ગુજરાત અગનભગથી બન્યું છે. અમદાવાદમાં રેકોર્ડ બ્રેક 45.9 તાપમાન નોંધાયું. ગાંધીનગર 45.7 તો સુરેન્દ્રનગર 45.8 ડિગ્રી. આ શહેરોમાં 44 ડિગ્રીથી વધુ ગરમી છે. આગામી દિવસોમાં પણ નહીં મળે જીવલેણ ગરમીથી રાહત. અમદાવાદમાં 2 દિવસ રેડ એલર્ટ, ઉત્તર ગુજરાતમાં હીટવેવની આગાહી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં સિંચાઈ વિભાગની નકલી કચેરી ઝડપાઈ છે. આ કચેરી સિંચાઈ વિભાગના રિટાયર્ડ અધિકારી દ્વારા ચલાવાતી હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. મોડાસાની આ નકલી સિંચાઈ વિભાગની કચેરીમાં 7 જેટલા શખ્સો કામ કરતા મળી આવ્યા છે. તેમજ સરકારી સિક્કા સહિત શંકાસ્પદ દસ્તાવેજ પણ મળી આવ્યા છે. ત્યારે બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાએ શંકાસ્પદ કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. મોડાસા ટાઉન પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે તેમને માહિતી મળી હતી અને તેમણે આ અંગે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી તેમજ એસપીનું પણ ધ્યાન દોર્યું હોવાનું જણાવ્યું હતું. બુધવારે અચાનક બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આ મકાનની મુલાકાત લીધી હતી. જિલ્લાના જુદા જુદા તાલુકાના અને ઇજનેરના 50થી 60 સિક્કા અને કોમ્પ્યુટર તેમજ પ્રિન્ટર પણ મળી આવ્યું હોવાનું જણાવ્યું હતું. એક તરફ કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે તો બીજી તરફ આવી આકરી ગરમીના પ્રકોપ વચ્ચે બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામોમાં વીજ કાપ જાહેર કરવામાં આવ્યો છે. બનાસકાંઠાના જગાણા સહિતના આસપાસના ગામોમાં વીજળી કાપ મૂકવાને લઈ લોકો કાળઝાળ ગરમીને લઈ પરેશાન બન્યા છે. લોકોએ મજબૂરીવશ ઘરની બહાર રહેવાનો વારો આવ્યો છે તો બીજી તરફ લોકોનો રોષ પણ યુજીવીસીએલ પર વર્તાઈ રહ્યો છે. યુજીવીસીએલ દ્વારા ચારેક ગામોમાં 12 કલાકનો વીજ કાપ આપવામાં આવ્યો છે. વહેલી સવારના 6 વાગ્યાથી વીજ કાપ આપવામાં આવ્યો છે. વિસ્તારના લોકો માટે પીવાના પાણીથી લઈને ગરમીમાં બંધ પંખાને લઈ પરેશાનીઓનો સામનો કરવામાં આવ્યો છે. પરેશાન લોકોએ સમારકામના બહાને વીજ કાપ, હીટવેવની સ્થિતિ અને ઓરેન્જ એલર્ટ વચ્ચે આપ્યો હોવાને લઈ લોકોમાં ભારે રોષ વર્તાયો હતો. હાલમાં આઈપીએલ 2024 ચાલી રહી છે. આ દરમિયાન અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મંગળવારે આઈપીએલની મેચ યોજાઈ હતી. કોલકાતા હાલની સિઝનમાં સારું પ્રદર્શન કરી રહી છે, ત્યારે કેકેઆર અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે ક્વોલિફાયર મેચ રમાઈ હતી. બોલિવૂડના કિંગ ખાન પોતાની ટીમ કેકેઆરને સપોર્ટ કરવા સોમવારે અમદાવાદ આવ્યા હતા. આ દરમિયાન તેઓ અમદાવાદના ગ્રાઉન્ડ પર પણ ફર્યા હતા. બોલિવૂડ એક્ટર શાહરૂખ ખાનને લૂ લાગી જતા આજે બપોરે કેડી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જો કે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જો કે પોલીસ સૂત્રો મુજબ શાહરૂખ ખાન હજુ પણ હોસ્પિટલમાં જ એડમિટ છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ગરમીનો પ્રકોપ હજુ પણ એક સપ્તાહથી એટલો જ રહેતા લોકોની પરેશાની દિવસે દિવસે વધી રહી છે. ગરમીમાં લોકોને બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે, તો હાલમાં ઇમરજન્સી એમ્બ્યુલન્સની 108 સેવાને પણ હીટ સ્ટ્રોકની અસર થવાના કોલ છેલ્લા સપ્તાહથી મળવા લાગ્યા છે, જે આ પહેલા આંકડો 0 હતો, પરંતુ હાલમાં છેલ્લા એક સપ્તાહથી આ આંકડો એક ડઝનથી વધારેનો નોંધાયો છે. એટલે કે હીટ સ્ટ્રોકની અસરને લઈ 14 દર્દીઓએ 108ના સહારે સારવાર માટે હોસ્પિટલ પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં 23 મેના રોજ કેરીની હરાજી કરવામાં આવી હતી. હાલ બજારમાં ઓછા પ્રમાણમાં તમામ પ્રકારની કેરી દેખાઈ રહી છે. ભાવનગર જિલ્લામાં કેસર કેરીનું આગમન થયું છે. ભાવનગર જિલ્લામાં કેસર કેરીનો ભાવ એક મણના 1000 રૂપિયાથી 2100 રૂપિયા સુધી પહોંચ્યો છે. પ્રતિ એક મણના 700 રૂપિયાનો ઘટાડો થયો છે. તેમજ કેરીની આવકમાં 2 દિવસમાં 100 મણનો વધારો થયો છે. રાજ્યમાં ડૂબી જતા મોતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. હજી ગઈકાલે જ ભાવનગરમાં ડૂબી જતા 5 પૈકી 4 બાળકીઓના મોતની ઘટના સામે આવી હતી. તો આજે મોરબીના વર્ષામેડી ગામે તળાવમાં નાહવા પડેલા 4 બાળકો પૈકી 2 બાળકો અને એક કિશોરનું પાણીમાં ડૂબી જવાથી મોતની નિપજ્યાની ગોઝારી ઘટના સામે આવી છે. મહુડી સ્થિત ઘંટાકર્ણ મહાવીર જિનાલયમાંથી 130 કિલો સોનું ગાયબ થવા ઉપરાંત કરોડો રૂપિયાની ખુદ કાર્યકારી ટ્રસ્ટીઓ સહિતના લોકો દ્વારા ઉચાપતના ગંભીર આક્ષેપો કરતી જાહેર હિતની રીટ અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થઈ છે. જાહેર હિતની રીટ અરજીમાં વર્ષ 2012થી લઈ 2024ના વર્ષ સુધીના ઓડિટ હિસાબોની તપાસ કરાવવા અને રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ઉચાપત પ્રકરણ મામલે વિશેષ કમિટી રચી તપાસ કરાવવા દાદ માંગવામાં આવી છે. આદર્શ કો-ઓપરેટિવ બેંકના કૌભાંડી ચેરમેન મુકેશ મોદીના પૈસામાંથી 65 કિલો સોનું ખરીદાયું અને મેનેજમેન્ટ કમિટીના સભ્યોએ પોતાની પાસે રાખી મૂક્યું છે. મેનેજમેન્ટ કમિટીના સભ્યો દ્વારા આ 65 કિલો સોનું મંદિરમાંથી લવાયું છે, તેનો હિસાબ અપાયો નથી, તેથી તેની પણ સ્વતંત્ર તપાસની માંગણી કરવામાં આવી છે. આ પીઆઈએલની વધુ સુનાવણી આવતા મહિને વેકેશન બાદ નીકળે તેવી શક્યતા છે. ઘંટાકર્ણ મહાવીર જિનાલયનો વહીવટ અને સંચાલન સુચારુ રૂપે થાય તે હેતુસર પબ્લિક ડોમેનમાં તમામ હિસાબો સ્પષ્ટ કરવા પણ પિટિશનમાં માંગ કરાઈ છે. અરજદાર જયેશ મહેતા તરફથી કરાયેલી પીઆઈએલમાં મંદિરની હાલની રચાયેલી કમિટી ગેરકાયદે અને બની બેઠેલા સભ્યોની હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. મંદિરની કમિટીના સભ્યો દ્વારા 2016માં નોટબંધી દરમિયાન 20% કમિશનથી જૂની નોટો બદલી ગેરરીતિ આચરાઈ હોવાની ફરિયાદ પણ અરજદાર તથા અન્યો દ્વારા સંબંધિત સત્તાવાળાઓ સમક્ષ કરાઈ હતી. બાળકોના જન્મ પ્રમાણ પત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં બાળકોના આધાર કાર્ડના આધારે પ્રમાણપત્ર માટે મહત્વનો નિર્ણય છે. તેમાં બાળકોના નામમાં ફેરફાર કરાવવા એફિડેવિટની જરૂર રહેશે નહીં. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે માત્ર અરજી મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગે નિર્ણય કર્યો છે. ધોમધખતી ગરમી અને હીટવેવના કારણે બપોરના 1થી સાંજના 4 કલાક દરમિયાન બાંધકામ તેમજ કોન્ટ્રાક્ટરોએ રાખેલા શ્રમિકોને કામમાંથી મુક્તિ આપવી પડશે. જો કોઈ કોન્ટ્રાક્ટર કે બિલ્ડર ઇનકાર કરે તો ખુદ શ્રમિક ફરિયાદ કરી શકશે. રાજ્યમાં ઘણી જગ્યાએ શ્રમિકોને હીટવેવની સ્થિતિમાં કામ કરવું પડે છે. અનેક જગ્યાએ કોન્ટ્રાક્ટરો સૂચનાઓનું ઉલ્લંઘન કરી રહ્યા છે. The Building and Other Construction Workers Regulation of Employment and Act હેઠળ બાંધકામ સાઇટમાં મકાન અને અન્ય બાંધકામની કામગીરીમાં રોકાયેલા શ્રમિકોને ઉનાળાની સિઝનમાં લૂ લાગવાની શક્યતા રહેલી છે. તેથી આવી સાઇટો બપોરના સમયે બંધ કરવામાં આવે કે જેથી શ્રમિકોના આરોગ્યનું રક્ષણ થઈ શકે. તાજેતરની સ્ટેટ ફોરકાસ્ટ અનુસાર રાજ્યમાં તારીખ 22 મેથી 5 દિવસ સુધી મોટાભાગના જિલ્લાઓમાં હીટવેવની સ્થિતિ ચાલુ રહેવાની સંભાવના છે. આગામી દિવસોમાં ઉષ્ણ લહેરની હવામાન ખાતાની આગાહીને ધ્યાને રાખીને ગાંધીનગર જિલ્લા કલેક્ટર મેહુલ દવે દ્વારા સંબંધિત તમામ વિભાગ અને કચેરીઓને ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટ, મનરેગા સાઇટ તથા અન્ય સાઇટ કે જ્યાં શ્રમિકો કામ કરતા હોય તેવી તમામ સાઇટ પર બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા દરમિયાન કામગીરી લેવામાં ન આવે તથા આ સમય માટે શ્રમિકોનું વેતન કપાત કરવામાં ન આવે તેવી સૂચના આપવામાં આવી છે. હાલના સમયમાં હાર્ટ એટેકના બનાવોમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. કોરોનાકાળ બાદ યુવાનોમાં હૃદયરોગના હુમલાથી મોતના અનેક કિસ્સા પ્રકાશમાં આવતા રહ્યા છે. ત્યારે મોરબીના વાઘપર ગામે ધૂણતી વખતે ભુવાજીને હાર્ટ એટેક આવતા જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જ્યારે બીજી એક ઘટનામાં મહેસાણાના જગુદણ ગામે રમેલમાં પાટ ઉપર ધૂણી રહેલા 44 વર્ષીય ભુવાને અચાનક હૃદયરોગનો હુમલો આવતા ત્યાં જ ઢળી પડ્યા હતા. આ બંને ઘટનાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મહેસાણા તાલુકાના જગુદણ ગામે દરજીવાસમાં શનિવારે રાત્રે યોજાયેલી રમેલમાં પાટ ઉપર ધૂણી રહેલા 44 વર્ષીય ભુવાને અચાનક હૃદય રોગનો હુમલો આવ્યો હતો, જેથી ભુવાજી ત્યાં જ ઢળી પડ્યા હતા. આજુબાજુના યુવકોએ પ્રયત્ન કરવા છતાં ભુવાજી નહીં જાગતા તેઓને સ્થાનિક અને પછી મહેસાણાની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા.